નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 5 યોજકઃ તત્ર દુર્લભઃ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 5 યોજકઃ તત્ર દુર્લભઃ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો અહીં જે શબ્દો આપેલા છે તેનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે, તેને વાંચવાના છે. તો શબ્દો છે ઉષ્ટ્રભ્રાતઃ, ત્યાર પછી છે વક્રઃ, ત્યાર પછી ચંચુઃ, લજ્જા, પુચ્છમ, દ્રષ્ટવા, સ્વાસ્થ્યમ, ગ્રીવા, શક્નોતિ, સ્વામી ભક્તઃ, અમંત્રમ ક્ષરમ, ત્યાર પછી મૂલમ નૌષધમ અને ત્યાર પછીનો શબ્દ છે યોજકસ્તત્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે પાઠ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. જેમાં સવાલ નંબર 1 છે ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? તો એનો ઉત્તર છે ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 2, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કિમ પશ્યતિ? તો એનો ઉત્તર છે ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. ત્યાર પછી સવાલ નંબર 3, ઉષ્ટ્રઃ શુકમ કિમ કથયતિ? તો એનો ઉત્તર છે ઉષ્ટ્રઃ શુકમ કથયતિ હે શુક તવ ચંચઃ વક્રા અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 4, કશ્ય પુચ્છ વક્રમસ્તિ? તો એનો ઉત્તર છે કુક્કુરસ્ય પુચ્છમ વક્રમસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 5, કહ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ? કસ્ય ગ્રીવા વક્રા? તો એનો ઉત્તર છે શુકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ બકસ્ય ગ્રીવા વક્રા અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 6, કહ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? તો એનો ઉત્તર છે ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 7, કસ્ય સ્વામી ભક્તઃ પ્રચલિતા? તો એનો ઉત્તર છે કુક્કુરસ્ય સ્વામી ભક્તઃ પ્રચલિતા.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે, નીચે આપેલા વિધાનોની સામેના ખાનામાં પાઠને આધારે જો સાચું હોય તો આમ અને ખોટું હોય તો ન લખો. પહેલું વિધાન છે, શુકઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. તો એની સામે આવશે ન. જો ખોટું હોય તો આપણે ન લખવાનું છે અને સાચું હોય તો આમ લખવાનું છે. ત્યાર પછી બીજું વિધાન છે, શુકસ્ય ચંચુઃ વક્રા અસ્તિ. તો એમાં આવશે આમ, એટલે આ વિધાન ખરું છે, સાચું છે. ત્યાર પછી ત્રીજું વિધાન, બકઃ મનુષ્યવાણીમ વક્તુમ શક્નોતિ. તો આ વિધાન ખોટું છે એટલે ન આવશે. ત્યાર પછી ચોથું વિધાન, શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ. તો એમાં આવશે ન, આ વિધાન ખોટું છે. ત્યાર પછી વિધાન નંબર 5, ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. તો આ વિધાન સાચું છે એટલે સામેના ખાનામાં આવશે આમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે, કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીં જે કોષ્ટક છે તેના શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ અહીં આપેલું છે, ઉષ્ટ્રઃ વને અટતી. તો આ મુજબના વાક્યો આપણે બનાવવાના છે. તો વાક્ય છે, શુકઃ જલમ પીબતી. ત્યાર પછી અહમ મોદકમ ખાદામી. ત્યાર પછીનું વાક્ય છે, કિશનઃ પુસ્તકમ પઠતી. ચોથું વાક્ય છે, માલા લજ્જામ અનુભવતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીં ઉદાહરણ છે, વિરાજઃ કુશઃ કિંતુ શક્તિમાન અસ્તિ. કૌંસમાં જે શબ્દ આપેલો છે શક્તિમાન, તેના ઉપયોગ દ્વારા અહીં વિધાન બનાવેલું છે. પહેલાની અંદર કૌંસમાં શબ્દ છે નિર્ભયા. તો આપણું વાક્ય બનશે અમિતા શિશુઃ, ત્યાર પછી ખાલી જગ્યાની અંદર આવશે કિંતુ નિર્ભય અસ્તિ. ત્યાર પછી એવી જ રીતે બીજામાં આખું વિધાન બનશે, નીમ વૃક્ષ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. ત્યાર પછી ત્રીજું વિધાન આવશે, રુગ્ણાલય લઘુઃ કિંતુ સ્વચ્છ અસ્તિ. ત્યાર પછી ચોથું, પર્વતઃ દૂરેઃ કિંતુ રમણીય અસ્તિ. પાંચમું વિધાન, કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુરભાષી અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, ઉદાહરણ મુજબ વિધાન બનાવો. ઉદાહરણ છે, એષઃ બકઃ ખાલી જગ્યા, કૌંસની અંદર શબ્દ આપેલો છે એકાગ્રતા. તો અહીં વિધાન લખેલું છે, એષઃ બકઃ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. તો આ મુજબના વિધાનો બનાવવાના છે. પહેલાની અંદર કૌંસમાં શબ્દ આપેલો છે સ્વામી ભક્તિઃ. તો આપણું વાક્ય બનશે એષઃ શુકઃ તસ્ય મનુષ્ય વાચા પ્રચલિતા. ત્યાર પછી બીજું એષઃ કુક્કુરઃ, ત્યાર પછી ખાલી જગ્યાની અંદર આવશે તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલા ખાલી જગ્યાની અંદર અહીંયા કદાચ મનુષ્ય વાચા આ પ્રકારનો શબ્દ આવશે, બરોબર, સ્વામી ભક્તિ નહીં આવે.
ત્યાર પછી આગળ ત્રીજું, સહ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા. ત્યાર પછી ચોથું વિધાન બનશે, સહ શિક્ષક તસ્યાઃ કાર્યનિષ્ઠા પ્રચલિતા. પાંચમું વિધાન, સહ છાત્રાલય તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે, તમારા શિક્ષક જે શબ્દો બોલે તે ધ્યાનથી સાંભળીને તમારી નોટબુકમાં લખો. તમારા શિક્ષકને તપાસવા આપો અથવા તમારા સહપાઠી સાથે તપાસ કરાવો. જો ભૂલ હોય તો ફરીથી ભૂલ ન થાય તેની તકેદારી રાખો. એટલે કે વર્ગખંડમાં શિક્ષક જે શબ્દો બોલે તે ધ્યાનથી સાંભળવાના છે અને નોટબુકમાં લખવાના છે. ત્યાર પછી આ લખેલા શબ્દો તમારે શિક્ષક પાસે અથવા તો તમારા સહપાઠી સાથે તપાસવાના છે. જો ભૂલ હોય તો ફરીથી ભૂલ ન થાય તેની તકેદારી રાખવાની છે અને તે ભૂલ સુધારવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે, તમારી નોટબુકમાં ઊંટનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કંઈક આ મુજબ ઊંટનું ચિત્ર દોરવાનું છે અને તેમાં તમારે રંગ પૂરવાનો છે. તો અહીં dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 5 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.